રાપર તાલુકા મામલતદાર કચેરી ખાતે તાલુકા મામલતદારે એ.એમ. પ્રજાપતિના અધ્યક્ષસ્થાને રાપર તાલુકા સ્વાગત સમિતિની બેઠક મળી, જેમાં ચીફ ઓફિસર નવઘણકડ તાલુકા શિક્ષણ અધિકારી આંબાભાઈ મકવાણા, દિનેશભાઈ સોલંકી, દશરથભાઈ માલાજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે રાપર તાલુકાના જુદા જુદા ગામોના તથા શહેરને લગતા પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા પણ કરવામાં આવી હતી. તાલુકા સ્વાગત સમિતિની બેઠકમાં ચિત્રોડ ગામની યોગ્ય માહિતી આપવા અંગે માજી ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાએ પણ વારંવાર ચોરી થવા અંગે ગંગા સ્વરૂપ સહાયની અંગે રાપર શહેરના રાજપોરની પાછળ રોડ તૂટી ગયેલા અંગે કીડિયાનગર કુમાર શાળામાં શિક્ષકોની ઘટ અંગે સહિતના પ્રશ્નો અંગે ચર્ચા કરી.
સ્વાગત સમિતિની બેઠક મળી હતી. તેમાં જુદી જુદી કચેરી વિભાગની અરજીઓ આવેલી હતી. તેનો તમામનો હકારાત્મક નિકાલ કરવામાં આવેલ છે.